ભાવનગર શહેરમાં ખેડૂતવાસ મચ્છી બજારમાં જાહેરમાં ખેલાયો ખૂની ખેલ. શહેરમાં યુવાનની હત્યાનો બન્યો બનાવ. ખેડૂતવાસ મચ્છી બજારમાં યુવાન પર ઝીકાયા છરીના ઘા. જૂની અદાવતને લઈને ચારથી વધુ શખ્સોએ કર્યો યુવાન પર હુમલો. હત્યાનો બનાવ બનતા પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. મૃતકને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
જ્યોતિબેન. મર્ડર થઈ ગયું છે મારા ભાઈનું. મેં મારી સગી આંખે હાવ જોયું, આતળા બહાર કાઢી નાખ્યા છે, ઓજરી બોજરી બધું. બુદ્ધદેવ સર્કલ, રામાપીરની ડેરી, એકલા ફળી.
કેટલા જણા હતા?
5.
શું કામ માર્યા?
અમારે જમીન બાબતથી બાજણ હતી આ, તો એ અત્યારે બદલો લીધો.
મારનાર વ્યક્તિ કોણ છે?
એક મહેશભાઈ, એક રાજુભાઈ, એક રવિભાઈ, એક દિનેશભાઈ, એક વલ્લભભાઈ.
કેવી રીતના માર્યા?
હજી તો હું વેચતી વેચતીની વાહે દોટું સુઈ આવ્યો જ છે ચા પીને સાહેબ. મારા બેન મારી આગળ હું વેચતી હતી ને હું ચા મંગાવું નાથી પીને આવ્યો જ છે. તા તો ગાડીમાં ઉતરો ની ભેગો સીધો શરીરના ખોદાત મારી દીધા.
તમારા ભાઈ નામ શું છે?
મારા ભાઈનું નામ વિશાલભાઈ બુધાભાઈ વાજા.
ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારના બુદ્ધદેવ સર્કલની પાસે આજે સાંજે 6:30 વાગ્યાની આસપાસ વિશાલભાઈ અને તેના મિત્ર રવિભાઈની વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયેલો હતો. આ ઝઘડા દરમિયાન મારામારી પણ થઈ, જેમાં રવિભાઈ મારફતે મરણ જનાર વિશાલને છરી વડે મારવામાં આવેલો. તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાતા ટૂંકી સારવાર દરમિયાન વિશાલભાઈનું મૃત્યુ નિપજેલ છે. તાત્કાલિક સ્થાનિક પોલીસ, ઘોઘા રોડ પોલીસ મારફતે આરોપી રવિભાઈની ધરપકડ કરવામાં આવેલી છે. આ સમગ્ર ઝઘડાનું અને મારામારીનું કારણ શું હતું, આરોપી રવિની સાથે અન્ય કોઈ આરોપીઓ હતા કે કેમ, એ સમગ્ર દિશામાં હાલ ઘોઘા રોડ પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ કાર્યરત છે.
સર, જે હત્યામાં જે આરોપી પકડાયો છે કે અન્ય ગુનામાં અગાઉ સંડોવાયેલો છે?
હાલ પૂરતી અન્ય આરોપી આ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ એ દિશામાં તપાસ થઈ રહી છે, જેથી કરી પ્રાથમિક દ્રષ્ટિએ રવિભાઈ અન્ય ગુનામાં સંડોવાયેલ છે કે કેમ એ અત્રે માહિતી ઉપલબ્ધ.